ગાંધીધામ તાલુકાના પડાણા ગામ મધ્યે આવેલ કચ્છ કેમિકલ્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા જળ, જમીન, વાયુને પ્રદૂષિત થઈ રહી છે તેમજ ગૌચર જમીન પર દબાણ કરીને કેમિકલ્સ દાટી રહી છે તે મુદ્દે પ્રતિક ધરણા કરવામાં આવ્યા તેમજ કંપનીના મેનેજરને લેખિત રજૂઆત પણ કરાઈ. કચ્છ કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ કંપની દ્વારા ગેરકાયદેસર રીતે કચ્છના પર્યાવરણને ભયંકર નુકસાન કરી રહી છે. આજુબાજુની જમીનોમાં કેમિકલની ભયંકર અસર જોવા મળી રહી છે. જમીન બંજર બની ગઈ છે તેમજ કૂવા, તળાવો, બોરમાં કેમિકલ જોવા મળી રહ્યા છે, જે વન્યજીવો તેમજ માનવ જીવનના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ કરી રહી છે. જો કંપની સામે કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં કેન્સરથી ભયંકર રોગચાળો ફાટી નીકળશે તેવું ગ્રામજનોનું કહેવું છે. તેની જિમ્મેદારી કંપની તેમજ તંત્રની રહેશે તેવું ગામ ભીમાસરના ઉપસરપંચ જીવાભાઈ રબારી, હરિભાઈ પરમાર, વિક્રમભાઈ આહિર સાથે સામાજિક કાર્યકર્તા નીલ વિઝોડા દ્વારા ઉગ્ર રજૂઆત કરાઈ, જેમાં સંજય મહેશ્વરી, દિનેશભાઈ ભીમજીભાઈ, જીતુભાઈ દાફડા, દિનેશ ચૌહાણ, સુરેશભાઈ જીતુભાઈ, ભીમજીભાઈ બોરીચા, હમીરભાઈ મગાભાઈ દાફડા, કલ્પેશ મેરિયા, શંકર પરમાર, સની રાઠોડ, દીપકભાઈ મુકેશગર બાવાજી, અંકિતભાઈ, પ્રવીણભાઈ, મેહુલ આહિર દ્વારા રજૂઆત કરાઈ હતી. સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
આજે કચ્છ કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ મધ્યે રજૂઆત કરવામાં આવી કે જે કચ્છના પર્યાવરણને ભયંકર નુકસાન કરાઈ રહ્યું છે, જેમાં જળ, જમીન અને વાયુને પ્રદૂષિત કરાઈ રહ્યા છે તેમજ કેમિકલના કારણે વન્યજીવો છે તે ક્યાંક ને ક્યાંક નષ્ટ નાબૂદ થઈ રહ્યા છે. ત્યારે ગુજરાત જીપીસીબીના ચેરમેન સાહેબને પણ વિધિવત આ બાબતે રજૂઆત કરવામાં આવી છે. આગામી 7 દિવસની અંદર જો પર્યાવરણ બાબતે જીપીસીબી કાર્યરત ન થઈ તો જીપીસીબીના ચેરમેન સંજીવ કુમારનું પૂતળાનું દહન કરવામાં આવશે. સાથે જ ગૌદાન માટે આપેલી ગૌચર જમીન છે એના ઉપર પણ દબાણ કરીને કંપની બનાવી દેવામાં આવી છે અને ગેટો નાખી દેવામાં આવે છે. એટલે મામલતદાર શ્રી ગાંધીધામને પણ વિનંતી કરી છે કે તાત્કાલિક ધોરણે આના પંચનામા કરવામાં આવે અને જે ગૌચર જમીન છે, ગાયોના ચરિયાણ માટે જમીન છે, એ ખુલ્લી કરવામાં આવે. અને જો એ પણ ખુલ્લી કરવામાં ના આવી તો નાયબ મામલતદાર શ્રી અને મામલતદાર શ્રીની કચેરીની પણ તાળાબંધી કરીશું, કારણ કે જો ગૌચર માટેની જે જમીનો છે જે ખુલ્લી ન કરાવી શકતા હોય મામલતદાર, તો એ મામલતદાર કચેરીની કોઈ જરૂર નથી, એની પર તાળાબંધી કરવામાં આવશે. એટલે આજે મેનેજર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે અને 7 દિવસનો ટાઈમ આપવામાં આવ્યો. 7 દિવસની અંદર જો આ મુદ્દાઓનું યોગ્ય નિરાકરણ ના લાવવામાં આવ્યું તો કંપનીના ગેટની સામે જીપીસીબીના ચેરમેન સંજીવ કુમાર તેમજ મામલતદાર સાહેબનું પણ પૂતળાનું દહન કરવામાં આવશે. જ્યારે ગુજરાતની સરકાર બહુ ચિંતિત છે કચ્છ માટે, પર્યાવરણ માટે, અને સરકાર બહુ સારું કામ કરી રહી છે, ત્યારે અમુક અધિકારીઓ અને અમુક કંપનીના માલિકો દ્વારા જે કચ્છના પ્રદૂષણને નુકસાન કરાઈ રહ્યું છે તે ગંભીર બાબત છે. ત્યારે ગુજરાત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ મુદ્દે ધ્યાન દોરી અને તાત્કાલિક ધોરણે આ કંપનીની તપાસ કરવામાં આવે એવી અમારી બધાની માંગણી છે.